ખૂબ જ સારા વાતાવરણમાં શરદ પૂર્ણિમા ચંદ્રમાની શીતળ રાત્રિએ ધારાય તેથી ધર્મ, જેને ધર્મને ધારણ કરે અને સાચી દિશામાં ધર્મને ઉજાગર કરે એ જ ધર્મ કહેવાય સાહેબ. ધારાય તેથી ધર્મ. હમણાં મહેશજી અને છેલ્લે ગુલાબસિંહને મુખેથી વાણીનો સંગત કરો ને નિર્મલ સંતરી મારી હેલી, આવા જમન મટી જાય રી મારી હેલી. સૌ પ્રથમ આપણે મન કો કહે ન કીજીએ, મન જહાં તહાં લે જાય, મન કો એસો મારીએ મન તૂટ તૂટ હો જાય. મનને સ્થિર કરવાની વાત સાહેબ કરી. બધા જ સંતો, બધા જ મહાપુરુષોએ જે વાણી ગાઈ એમાં મનને સ્થિર કરવાની. માલા કહે મેં કાષ્ટ કી ક્યોં ક્યોં ફિરે મોહે, માલા કહે મેં કાષ્ટ કી તો ક્યોં ફિરે મોહે, મન કા મણકા ફેર દે તો તુરંત મિલાવો રામ. આપણે મનને સ્થિર કરવાની વાત, આત્મા અને શરીર વચ્ચેનું આપણું જે મન છે એને ઓળખવાની વાત, એ ઓળખાણ આપણને સદગુરુ જ કરાવે છે. આખી જિંદગી તમે દોડાદોડી ગમે તેટલી કરો, પરંતુ સંતોના ઘસારામાં ન રહો. આ મનને સ્થિર કરવાની વાત છે સાહેબ, આ મનને મારવાની વાત છે. અને મનને મારો તો જ તમારા સદગુરુનો મહિમા સમજાય, નહીતર સમજાય નહીં. મહારાજે વાત કહી હતી ને, ખરેખર સમાજ વ્યવસ્થા ખૂબ જ બગડતી જાય. અમને છેલ્લા સૌથી પહેલાં અમે આરતીબાઈએ જે ભાગવત જ્ઞાન રહસ્ય અર્પણ કર્યું અને ભાગવત જ્ઞાન રહસ્યની શરૂઆત કરી. હવે ફેબ્રુઆરી મહિનામાં પંદરમી સપ્તાહ શરૂ થવાની છે, અગિયારમીથી સત્તરમી સુધી હરિદ્વાર ખાતે. અને હરિદ્વાર ખાતે આ છઠ્ઠો અમારો ભગવત જ્ઞાન મહોત્સવ જે છે, અને એમાં અમારો સાહેબ ખરેખર એક જ ગોલ હતો. પ્રવીણામજી મહારાજને મારી એક જ લાગણી હતી કે સમાજનો નિયમ ધર્મ થાય, શીલવંતતા થાય, ઘસારામાં આવે, માણસ પંચીલ થાય. અહીં હમણાં અમારી બાજુમાં જે પાર્ટી પ્લોટ હતો ને એમાં હું જમવા ગયેલો, અને મહેસાણામાં જે લાયન્સની સ્થાપના કરેલી એ શ્રોફ સાહેબ જે મુખ્ય શ્રેષ્ઠી હતા, એ હરિભક્તએ એને સદગુરુ હસ્તે આમંત્રણ આપેલું નહીં આવેલા. અને બંને જણા ઉંમરલાયક વયોવૃદ્ધ આખા મહેસાણાના શ્રેષ્ઠી ગણીએ એવા મહાપુરુષ ત્યાં આમંત્રણમાં આવેલા. અને જ્યારે ભોજન સમારંભ શરૂ થયો એ વખતે સાહેબ એટલી બધી ભીડો અને દરેક કાઉન્ટર પર દોડા દોડી, દરેક કાઉન્ટર પર ગર્દી, વ્યવસ્થા બધી હતી, સાતસો રૂપિયાની ડીશ હતી, પરંતુ આ ભણેલો ગણેલો વર્ગ સાહેબ. અને એ વખતે હું એમને ઓળખતો હતો. મેં કીધું વડીલ ચિંતા ન કરો, આપણે બધી વ્યવસ્થા કરીએ છીએ. મેં મારી પુત્ર વધુને ઈશારો કર્યો અને બે ડીશ મંગાવી અને છેવાડે અમે એને બે ખુરશી મંગાવી, વ્યવસ્થા કરી. બંને ઉંમર લાયક, ધક્કો વડે તો પડી જાય એવા, અને આખું મહેસાણાનો શ્રેષ્ઠી અને દાનવીર માણસ એવાને અમે પછી એને વ્યવસ્થા કરી. બીજા દિવસે સવારે માતાઓ બહેનો આ જ પાર્ટી પ્લોટમાં જે કામ કરવા ગયા હતા ને અમારા ઘેર પાછું કામ કરવા માટે માતાજી આવે, એ બેન આવતા હતા. અને પછી હું તો આશ્રમથી આવ્યો અને પછી એ બેન, મેં કીધું કેવું રહ્યું કાલે સાંજે? કે શું ધૂળ રહ્યું તમારું? કે મને તો બગડ્યા એકદમ, તમારું કે બધું નકામું, તમારું જીવન વ્યર્થ છે, કે શું ધૂળ રહ્યું કે તમારું આવું જીવન જીવવાનું હોય? કે મેં કીધું પણ થયું શું? મેં કીધું રાતે હું તો પેલો અરખાતો હતો, રાતે સેવા કરી હતી એટલે મને એમ હતું કે બરોબર ચાલતું હતું, તે તો બેન બગડ્યા મારા ઉપર કે રાતે બે ટ્રેક્ટર ભરીને અઠવાડ નીકળ્યો કે બધી આઈટમો ચાખીને નાખી દો, ચાખીને નાખી દો, બે ટ્રેક્ટર ભરીને આખો અઠવાડ કે અમે આખી રાત મથ્યા. કે શું તમે ભણેલા ગણેલા, શું તમે સંસ્કારી, શું તમે આવા પાર્ટી પ્લોટોમાં તમે, મને આખી રાત ઊંઘ ન આવી માતાઓ બેન. મને એમ થાય કે સમાજ આ રીતે સાતસો રૂપિયાની ડીશ ગરદણી આપણને બોલાયા હોય, પરંતુ સમજણનો ફેર છે સાહેબ. અને હીરાબા, હું આઠ દસ વર્ષથી આ મહારાજના સાથે ખૂબ જ સત્સંગ મહિમામાં મને પણ અહીંયા પહોંચતો પહોંચતો ખૂબ જ તકલીફ પડી, ખૂબ જ વચ્ચે અવરોધો આવતા હતા. પરંતુ ધીરે ધીરે મારી બેન પણ મંજુલા બેન પણ ઘસારામાં હતા છેલ્લા પાંચ સાત વર્ષથી. અને એમણે આપણું જે મહેસાણા નિરોધ ભક્ત મંડળ, આપણું જે આજુબાજુ કાયમ જે ઘસારામાં આપણું હરિદ્વાર હોય, આપણા બધા મેળાવડા હોય, આપણા સત્સંગ હોય, આપણા સમૈયા હોય, અને એમાં શ્રી નિરોધ ભક્ત મંડળ મહેસાણાના જે હરિભક્તો જેમણે ગુરુ મહિમા સમજ્યો, જેમણે ઋષિ પરંપરા સ્વીકારી, અમને એની નિરોધ છે.